નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરી Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. કુદરતની બદલાતી રૂખ, ધૂમધકતા તાપ વચ્ચે ચોમાસું, આભ ફાટ્યું, અનેક ઠેકાણે વીજળી પડી. ઉત્તર ભારતમાં આંધી સાથે ધોધમાર વરસાદ, 10ના મોત નીપજ્યા. દવા કંપનીઓને મોંઘી દવા માટે ડોક્ટરોને લાંચ આપતી હોવાનો આરોપ. ડોક્ટરો જેનેરિક દવાઓ જ પ્રિસ્ક્રાઇબ કરે તે ફરજિયાત કરવું જોઈએ, સુપ્રીમે કહ્યું. ઝઘડિયામાં સગીરા પર બળાત્કાર બાદ હત્યાના આરોપીને ફાંસીની સજા. પાદરાના ભોજ ગામેથી મળેલા બાંગ્લાદેશીઓની પૂછપરછ. બાંગ્લાદેશથી પશ્ચિમ બંગાળ, હાવડા, સુરત થઈ અમદાવાદ પહોંચ્યા હતા. કોરોના કાળ બાદ પહેલી વખત સમયસર પરીક્ષા. યુનિવર્સિટીમાં 736માંથી 691 પરીક્ષાઓ પૂર્ણ. તારીખ 20 મેના રોજ છેલ્લું પેપર. તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વ્યથિત માતાની વેદનાઓ સાંભળવાને બદલે ધુતકારી નાખ્યા. હવે નજર કરી દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. યુનિવર્સિટીમાં 20 મેના રોજ છેલ્લી પરીક્ષા યોજાશે. એમએસ યુનિવર્સિટીમાં અત્યાર સુધી 691 જેટલી પરીક્ષાઓની પ્રક્રિયા પૂર્ણ. શહેરમાં 15 વર્ષમાં 26 ગુજરાતી ગ્રાન્ટેડ સ્કૂલો બંધ થઈ ગઈ. સાયન્સની માત્ર 17 સ્કૂલો બચી. 2026થી વસ્તી ગણતરી, જાતિની ગણતરી, સીમાંકન અને મહિલા અનામતની કવાયત. રાજકોટના વાલીને અમદાવાદની હોટલમાં બોલાવી વચેટિયાએ કરેલી ડીલની વિગતો દિવ્યા ભાસ્કરને મળી. 75 લાખથી 1 કરોડમાં નીટમાં 650+ માર્ક્સ અપાવી દેવાનું ષડયંત્ર. Gujarat ના 8 વિદ્યાર્થી શંકાના દાયરામાં. ઝઘડિયામાં 9 વર્ષની નિર્ભયાના અપહરણ, પાશવી બળાત્કાર, ક્રૂર હત્યાના કેસમાં 72 દિવસમાં જ ચુકાદો. આરોપી બુઢાને જીવ ન જાય ત્યાં સુધી ફાંસી. બાંગ્લાદેશીઓને શોધવા પોલીસના ધમપછાડા વચ્ચે ભાસ્કરે બાંગ્લાદેશી યુવતીને શોધી કાઢી. બાંગ્લાદેશી યુવતીએ હિન્દુસ્તાની બનવા નકલી આધાર કાર્ડ કાઢી Vadodara માં દેહ વિક્રયમાં ધકેલાઈ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઉત્તર ભારતમાં ઓચિંતા વાવાઝોડા સાથે વરસાદ, 7ના મૃત્યુ થયા. પાકિસ્તાની સૈન્યએ સતત 8મી રાત્રે એલઓસી અને સીમા પર ગોળીબાર કર્યો. પાકિસ્તાનને અપાયેલી લોનો, ગ્રાન્ટો અંગે ફરી વિચારણા કરવા ભારત વૈશ્વિક એજન્સીઓને જણાવશે. પાણી પછી હવે પાકિસ્તાનને નાણાં રોકવાનો ભારતનો પ્રયાસ. પોતાને સાંભળવામાં આવે તેનો તેમને અધિકાર છે. દિલ્હીની કોર્ટે સોનિયા રાહુલને નોટિસ જારી કરી. જો ભારત પાકિસ્તાન પર હુમલો કરે તો બાંગ્લાદેશે ચીનની મદદથી ભારતના ઉત્તર પૂર્વીય રાજ્યો કબજે કરવા જોઈએ, યુનુસના સહાયક.
કેરળમાં બંદરના ઉદ્ઘાટનમાં વિજયન, થરૂરની હાજરી. મોદીએ કહ્યું, કેટલાકની ઊંઘ હરામ થશે. સુરતનો ચોંકાવનારો કિસ્સો, 23 વર્ષની ટીચર 13 વર્ષના સ્ટુડન્ટ સાથે સપ્તાહમાં 4 વાર સેક્સ કરતી ગર્ભવતી થઈ. આણંદ જિલ્લાની 159 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને 100 ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી જૂનના બીજા પખવાડિયામાં યોજાવાની શક્યતા. આણંદમાં પંચાયતોની મતદાર યાદી પ્રસિદ્ધ, ચૂંટણીના પડઘમ ગાજ્યા. હરની બોટકાંડના પીડિતોનો અવાજ ઉઠાવવાનો પ્રયાસ, સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું, એજન્ડા સાથે આવ્યા છે. મુખ્યમંત્રીએ વિશ્વામિત્રી નદી કાંઠે કામગીરીનું નિરીક્ષણ કર્યું. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દેશમાં ઠેર ઠેર હવામાનમાં અચાનક પલટો આવ્યો. દિલ્હી ઇન્દિરા ગાંધી એરપોર્ટ પરથી 3 ફ્લાઇટ્સ ડાયવર્ટ, 100 મોડી પડી. દિલ્હી, યુપી અને છત્તીસગઢમાં જળબંબાકાર, 10ના મોત નીપજ્યા. 4 પાકિસ્તાની ક્રિકેટરોના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પણ બ્લોક કર્યા. ભારતે પાકિસ્તાની પીએમ શરીફની યુટ્યુબ ચેનલ બ્લોક કરી. મોદી સાથે મંચ પર વિજયન અને થરૂર એક સાથે દેખાયા. આજે રાતે ઘણાને ઊંઘ નહીં આવે, મોદીએ કહ્યું. સુપ્રીમ કોર્ટની 6 કથિત પાકિસ્તાની નાગરિકોના દેશ નિકાલ પર રોક. કોટિયા પ્રોજેક્ટના સંચાલકો હાઈકોર્ટના આદેશને પણ ઘોળીને પી ગયા. બોટકાંડમાં વળતરના 2 હપ્તા હજી જમા થયા નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મંગલ પાંડે બ્રિજ ખાતે 15 મિનિટ રોકાયા. મુખ્યમંત્રીએ વિશ્વામિત્રી પ્રોજેક્ટની સમીક્ષા કરી. Vadodara ના ક્રિકેટર શિવાલિક શર્મા સામે દુષ્કર્મની ફરિયાદ. મુખ્યમંત્રીએ ધોલેરા સરની મુલાકાત લઈને વિકાસ કાર્યોની સ્થળ પર સમીક્ષા કરી. અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ વેની કામગીરી 95% પૂર્ણ. સીએમ લાલચોળ કહ્યું, તમે ખાસ એજન્ડા સાથે આવ્યા છો, બેસી જાઓ. ભાજપ શાસનના 2 દશકામાં Gujarat માં સીએમના કાર્યક્રમમાં પહેલી ઘટના. સંસ્કારી નગરીમાં જાહેર કાર્યક્રમમાં વિવાદથી ભાજપની નેતાગીરી ચોંકી ઉઠી. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટ એક્શનમાં, મની લોન્ડરિંગ કેસમાં ચાર્જશીટ દાખલ કરાઈ. નેશનલ હેરાલ્ડ કેસ, સોનિયા રાહુલને નોટિસ. દિલ્હી એનસીઆર, યુપી, એમપી, છત્તીસગઢ, ઝારખંડમાં કુદરતી આફત, હજી વરસાદની આગાહી. ઉત્તર ભારતમાં આંધી વરસાદનો કહેર, 17ના મોત નીપજ્યા. એસેટ્સ અને લાયબિલિટીની મર્યાદા રૂપિયા 1 કરોડ કરવામાં આવી. ઇન્કમટેક્સ વિભાગે એવાય 2025-2026 માટે આઈટીઆર 3 ફોર્મ બહાર પાડ્યું. ભારત પાકિસ્તાન પર હુમલો કરશે તો અમે નોર્થ ઇસ્ટ કબજે કરીશું, બાંગ્લાદેશે કહ્યું. પાકિસ્તાન સરકારનો પીઓકેમાં લોકોને રેશન એકઠું કરવાનો આદેશ.
પીઆઈએલ મામલે સુનાવણી દરમિયાન ટકોર, ડોક્ટરો બ્રાન્ડેડ નહીં, જેનેરિક દવાઓ જ પ્રિસ્ક્રાઇબ કરે, સુપ્રીમે કહ્યું. પાદરા તાલુકાના કરખડીમાં માર્ચ 2024માં બનેલી ઘટના, પત્નીની હત્યા કરી લાશ ગટરમાં ફેંકનાર પતિને આજીવન કારાવાસ. પદાધિકારીઓ અને અધિકારીઓની બેઠક બોલાવી ઉચ્ચસ્તરીય સમીક્ષા કરવામાં આવી. વિશ્વામિત્રી પ્રોજેક્ટનું 58% કામ પૂર્ણ, સીએમએ વિગતો મેળવી. અંકલેશ્વર કોર્ટે rarest of the rare case ગણાવ્યો. 10 વર્ષની માસૂમ બાળકી સાથે દુષ્કર્મ આચરી હત્યા કરનારને ફાંસીની સજા. હવે નજર કરીએ Gujaratની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદ, વાવાઝોડું અને તોફાન, ચારના મોત નીપજ્યા. નેશનલ હેરાલ્ડ કેસ, દિલ્હી કોર્ટમાં બીજી સુનાવણી, સોનિયા રાહુલને નોટિસ નહીં મોકલીએ, ચાર્જશીટમાંથી કેટલાક દસ્તાવેજો ગુમ છે, કોર્ટે કહ્યું. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ મુલાકાત લીધી. કેદારનાથ ધામના દરવાજા ખુલ્યા, ભક્તો પર ફૂલોની વર્ષા કરવામાં આવી. જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળોનું ઓપરેશન ચાલુ, 3000થી વધુ લોકોની અટકાયત કરાઈ. યુવકે સાસુના ઇલાજ માટે 12 લાખ રૂપિયા લીધા હતા. મિત્રોને રૂપિયા આપી દીધા બાદ પણ યુવકને માર મારીને 1.14 કરોડના ચેક લખાવી લીધા. ચંડોળા તળાવને મિની બાંગ્લાદેશ બનાવનાર લલ્લા બિહારી ક્રાઇમ બ્રાન્ચના પાંજરામાં. ધરમપુર તાલુકાના 100 જેટલા કોંગ્રેસના કાર્યકરોએ કેસરીયું ધારણ કરી ભાજપમાં પ્રવેશ કર્યો. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.